મોકરી માની શોગન નવા વરસનું નવા રાજા નવા પ્રથમ એવું આ નવું વરસ આવ્યું છે. તાને હું અને આ નવા વરસનું તો કોઈને ના બનતી હોય તો એ કને જઈને રાગ કરાવવાનો, ઈ જઈને મું મીઠો કરી દેવાનો, એટલે બેના હરખાઈ આવી જાય. ગમે જેવું જ ના હોય, આપણે જિંદગી કોઈનું ખોટું કરવાનું નહીં, હારું જ કરવાનું. અને મારે ચોમાની નામ થાન તો આદત એ છે ને, ગમે તો હારું જ કરીએ છીએ. ઓમ ઓમ નવા રાજા નવા પ્રધાન તાનું અને આવ્યું છે ને આ પેલું બેસતું વર, તાન હું તે જબ્બર મજા ને જબ્બર ખુશી. વરમ એક દન આવે પણ મજા આવી જાય. આમાં મને જવા દેતા ને ચોમ ભાના ઈકાના એટલે અમે પેલા મળી લઈએ. હવે તો બે જણા ખાસ મિત્ર છે પેલા, અને આમ તો બા બે ત્રણ જણા થઈને મળી લઈએ અને પાછા જઈને બધાને મળી લે. એટલે છે ને અત્યારે તો નવો બૈરો આવ્યો હોય તોય આપણે પગે પડવા આવે, અને છોકરો છોકરો આવે તોય પગે પડવા આવે, તો આપડે વીસ રૂપિયા પચીસ રૂપિયા પચાસ રૂપિયા હાલવાના, ખુશ કરી ગાલવાનો. આમ યાદ ના કરો તો એક ના ભાઈ રંજુભાન ચોમ ભાન આમ થાબા સૌ આમ મોનસ સહીમ લાય જવા દે સોમ ભાના ઈકન પેલા તો હેર, એટલે ઈકન જાય પાછું મુહૂર્ત કરી દઈએ અમે તાન.
મારી મારી જોગન આ તો બાજુ બેસતું વરસ થયું છે અને બાજુ પેલું બાજુ રે ને મારે નહીં ના તો બનતી જ નહીં. માની જોગન ઈ નાઈ તો જવાનું જ નહીં મારે.
નવા વર્ષના રામ રામ કાકા.
અલ્યા નવા વરના રોમ રોમ બેટા. અને પાછું હું કેવું છું, પેલા મોટા બાપા ની કન જતો નહીં પાછો, ના કે તારા ટોટે તોડી નાખશે પાછો, ખબર છે ને?
હા
લડેલા છીએ આપણે.
કાકા, આજ તો બે વર્ષ થી છે.
અલે બેસતું વરસ હોય તે હું થઈ ગયું, આપણે લડેલા છીએ કન, ખબર નહીં પડી તને? એટલે આપણે કન નહીં જવાનું પાછું, ખબર છે ને?
હારું, નહીં જવું.
હારું જતો બાતો નહીં, બીજા જોઈ જવું હોય તી કન બધા પછી લાગી નાય.
હારું, મેં લમ જઈને આવું.
હારું એમ.
ભલે આજ મારા કાકાએ ના પાડી મોટા બાપાને ઘેર જવાની, પણ હું પગે લાગવા તો જવાનો મોટા બાપાને ઘેર. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેટા. અરે તું આવ્યો, તારો બાપ ના આવ્યો ને, જોયો ને?
ના આવ્યો.
હા, એનામાં સંસ્કાર કેવા છે ને તારામાં કેવા ભગવાનને સંસ્કાર ભર્યા છે. લે વાપરજે બેટા.
આટલા બધા
હા વાપર, ખુશ થઈ જા. અને ભગવાન માતાજી તારી ઈચ્છાઓ બધી પૂરી કરે. જા રમો હો.
હા હા બગાડ માર છોકરા બગાડ.
આવી ગયો ને, જોયો આવ્યો ને?
શું થયું કાકા?
તને નાને પાડે ઓય કન નહીં આવવાનું હોય ને કન.
ખમામાં ખોટ નહીં, ડબ્બામાં લોટ નહીં. તારા જેવા સંસ્કાર ના પાકા કોકા મારા જેવાનો સંસ્કાર લે.
તારું ખામામાં ખોટ ના ડાબામાં લોટ પાછા હું ભરી આલું છું, આલું છું પાછી.
ના ના, કોક મારા સંસ્કાર લે કે હોય બાજુવાળાના જેવા સંસ્કાર છે, જો એ નામાં એને તારામાં કેવો સંસ્કાર છે.
મારા મોય ના ઈશાન કાય તાર અંદર છે, ખબર છે? લે ગોડો ગોડો બા ના આવે મારી જાતો હે.
નાના મોટાનો વયક નહીં તારામાં, આવડા મોટાનો જે રીતે બોલાવાય મોટા ભાઈને.
એટલે એટલે હું છે લાજે એ ભગત તાર પૈસા પૈસા ના છોકરો. એ તું અંદર જા, પેલા અંદર જા.
અલે નવા વર્ષમાં હું અલે જેઠાલાલ એ ઘોડાલાલ હું છે નવા વર્ષમાં થોડું તો થોડો સુધરા તો ખરા લે.
હા જોજો, આ માર બાંધી ના એના પેલા છોકરા પૈસા ને પૈસા આલે છે.
અરે પણ હું ખોમી કરી હોય, કોઈ ખોમી કરી? નવા વાળામાં તો છોકરાને તો હાલે ખરા દસ વીસ રૂપિયા, એમાં કોઈ ખોટું ના લગાડાય.
હું ના આવું એટલે માર છોકરું એને આવે યાર.
અરે હું તો એમ વિચાર્યું તું કે લા તો હું જેઠાલાલ ના ગોડાબાને ભેગો થવા તળાવ ના નવા વર્ષમાં, આ તો તમારે ઘેર તો ઝઘડો જ હોય.
અમથાબા, આમાં એવું છે ને, આયરા નો છે ને, હું મોટો છું, મોટો ભાઈ બરોબર.
હા,
મોટા જેવું તો કોઈ મને પેલું નહીં મોન હાલતા, પણ પેલો છોકરો આજ બાર મહિનાનો તહેવાર તે બાપાને કે પગે પડી આવો, પગે પડવા આવે મેં પૈસા આલ્યા. આમાં એ મારું ઓન ખોટું લાગ્યું છે, મારો અમુક ગુનો કોઈ ખરો?
હોય તમારો વાંક નહીં ગોડા ગોડાબા, તમારે થોડું સમજવું પડે. નવા વર્ષમાં છોકરું ભેગું તો અત્યારે એવું હોય, ગોમે ગોમથી કોઈ મહેમાન હોય તો આપણે ઘેરે ભેગા થવા આવે, ઈકને ભેગા થવા. નવા વર્ષમાં તો ભેગું થવું પડે. તમારે લડવાનું જ બધું છોડી દો, બધું લડવાનું છોડી દો.
હું તો ના જાઉં આમ થાબા, ના જાઉં. અને તમે ને કરવાનું કરો, ભાષા ના લેવા વગર.
અરે તમારે મેઠાના તોલે કોઈ નહીં ડોલે પછી.
હા તે તો વાંધો નહીં, ને કરવાનું કરો ને.
હારું ભાઈ, તાન રાખો તમારે જેમ રાખતા હોય એમ.
ખમામાં ખોટ નહીં, ડબ્બામાં લોટ નહીં. આ મારો શેઢાનો સાવ હાપ ભય નહીં, હાપ છે હાપ. એમ કહો તો બરોબર, કોઈ મારા વગરે નહીં આવવા જતો.
હમણાં હાલ પછી મગજ મારી થઈ જા, જઈને હું જા.
તું જા તાર ઘેર જઈ ને જા, મારે ઘેર આવતો નહીં.
જોયું જોયું આ જેઠાલાલ ના ગોડાબા? હા, હું ઈ કંજો મારું અપમાન કરી નાખ્યું ખોટું, પણ વાંધો નહીં. પણ પેલા જેઠાલાલ તો ભગવાનના માણસ છે, પણ આવા નવા વાળામાં બે જણા લડત ના ચાલે. પેલા રંજુબા ને સોમભાને ઈ મને જવા દે, રોમ રોમાય કરું ના ઈવાને હરી વાતે નાખું. નવા વાળામાં ભેગા તો કરવા પડશે, ના ચાલે આવું બધું. આગેવાનની વાત ના વાપરે ના ચાલે, મને જવા દે બસ. અલે આ રંજુબા, ઓ તારી, અરે નવું વર્ષમાં ભેગા થયા તો સારું કહેવાય, નકર કોઈ ભેગું થતું નહીં, ખબર હે?
હા, વાહ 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 વાહ, હારું આમ સાચી વાત છે અમથાબા,
હા, અત્યારે તો કેવું હોય, કેવું ચાલે અત્યારે, ભાઈ ભાઈમાં ભેગું નહીં થતું કોઈ.
સાચી વાત નહીં થતું ને, સાચી વાત છે.
તો હેડ્યા તે ઓમ જો હેડ્યા,
સોમભાના ઘેર જતો તો ને પછી તે કીધું અને મળીને અને પાછા કીધું એ બાજુ આવીએ ઉફરા મેં લામ તાને.
એવું છે? આ તો હું તમને ભેગો થઈને રોમ રોમા કરી પછી હું તો સોમભા નહીં જાઉં,
હા સાચી વાત હોય. આ તે હારું હાવ થી હારું. આમ આપણે જીએ બે જણા તો કન સોમભાના ઘેર અને પાછા બે ના ત્રણ થઈને જઈએ તો મેં લામ.
કશો વાંધો નહીં, એક ના ભલે બે. હેડો.
હા,
મારી માની જોગન દિવાળી તો રંગે ચંગે પતીજી હો, પણ આજ બેસતું વરસ થયું છે એટલે હારો દિવસ છે, હારું કોમ કરવાનું છે. આ પેલા મારા ભાઈબંધોની વાટ જોઈ રહ્યો છું, રંજુભા ને અમથાભા એ ચાના ભેગા થવા આવે. ના ના, આ વખત તો આયા નહીં.
આઈ ગયા આઈ ગયા સોમભા આઈ
એ આયા, ઓ આવો આવો, રામ
આયા આયા, હા,
ગયા. રામ
રામ રામ
રોમ રોમ,
રામ,
રામ રામ રામ.
નવા વરના રોમ રોમ.
નવા વર્ષનું રામ રામ.
હા હા, આઈ ગયા હો, યાદ
હા હા હા,
હા, આઈ જવું પડે.
કરતા ને કરતા આયા. બેહો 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 બેહો.
આવું પડે ચમ ના આવવું પડે? નવા વાળામાં ચમ ના આવે?
હા
હા, બેહો બેહો, તમે બેહો.
ના ના, આબુ પર આબુ પર બે, અમુક પોણી લાવ બેહો.
હા, લતાવો.
હા, લેતા આવો પાણી.
આપણે તો ગામમાં છીએ તે આપણે એ પ્રમાણે રહેવું પડે. અને પણ ભેગા કરવા પડે, ના ભેગા થતા હોય તોય
સાચી કોકની વાળી હોય માથાકૂટ હોય તો જ્યાં જેવું હોય કન જઈને આને સમાધાન કરવું પડે.
કરવું જ પડે કે નવા વાળામાં ચમ ના ભેગા થાય, કરવા પડે.
તાન ઈયોને હા સાચી વાત, ભેગા કરવા પડે.
તાન આપણા સોમભા જેવા માણસ તો કોઈ નહીં પાહું હો.
તાન હું હા એ આગેવાન છે પાછું ઈયોન તો બધા
મોટા
લ્યો લ્યો અમથાબા.
મોને.
મોટા માણસ.
હા, પાણી પીવો પીવો. ગમ્યું ગમ્યું હો ભાઈ, ગમ્યું.
હા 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 ગમે એવું કામ કરવાનું આપડે શોભા.
આયા તે ગમ્યું હો મને. રાહ જોઈ રહ્યો તો મૂકી દો પેલા મારા મિત્રો છે ના આવે.
લ્યો રંજુભા પીવો. અરે હું કેવું સોમભા, હું વળી ઈ બાદ થઈને નીકળ્યો, પેલા જેઠાલાલ નું ઘર, પેલા ગોડાબા નું ઘર જોરમાં જોરમાં, બરોબર?
હા, ઓ હો, એ તમારે મેલ્લા બાજુ છે ને ઈવાનું ઘર તો.
ઓ વાહ, એટલે થઈને નીકળ્યું, મૂકી આ બે અને રોમ રોમા કરતો જાઉં,
હા,
હા
પણ હું રોમ રોમા કરું યાર, બે જણા હતા તારે લડતા હતા.
ના હોય.
ના હોય
તાણ
અલે આજ બે તારના દારે ઈવાને ના મેલ્યું યાર.
હું હું સમજાયો યાર,
ઈયોન તો અમુક તારો તો પા ડેડાવ નો ચાલુ જ હોય છે શોભા.
અલે યાર, એ બે ભાઈનો તો રાગ મારે ચેનનો કરાવો છે ને સમાધાન કરાવવું છે, પણ હારો દિવસ ને હારો સમય આવતો નહીં.
હા તો આઈ ગયો છે મોની જો તું.
એવું
આઈ ગયો પણ પણ આવી ગયો, પણ મારું એ પણ ખોટું કર્યું કે યાર, પેલો
હાવ
ના હોય
પેલો નેનો એમનો ભાઈ નહીં ગોડો બા.
હા હા
ગોડાબા.
હા, મને કે અમારે કોઈ કરવું નહીં, તમે જતા રહેજો કે જતા રહેજો.
એટલે ભાઈ,
અલે ભાઈ હેડ કે જતા રહેજો.
એ ગોડો કેવાય નકર કોક ને કાઢી મેલો.
હા,
હા, પેલા જેઠાલાલ તો ભગવાનના માણસ છે યાર, એ તો કોઈ ખોટા નહીં.
હા
ના ના, જેઠાલાલ નો સ્વભાવ હારો.
એ છોકરાને પોચ દસ વીસ રૂપિયા હાલતો હતો છોકરાને ભાઈ, તે ના લીધ્યા, અલાઈ દેવડાય પાછા.
અલ્યા ભાઈ ભાઈ માં ભાઈ ભાઈ માં આવું રખાય?
હા
હા, અત્યારે યુવાના એ ગોડાબાને ખબર નહીં પડતી કે ભય જ ખબોધર છે ને બૈરોધર છે.
ભય જ ધર, ભય જ ધર.
હા, પારકો પરભારો અત્યારે તો ડુંભારો ચોપે છે ઘરમાં.
હા
હા,
પછી હું તો એ વિચાર્યું કે મને તો વાંધો નહીં, રંજુબાના સોમબાના રોમ રોમા કરું, પછી આરી વાત નાખું, થોડું એ બે ભાઈ ભેગા થાય નવા વાળામાં તો આપણે કોઈ ખુલાસો કરીએ.
સાચી વાત.
કશો વાંધો નહીં, એ તો હું રાહત જોઈ રહ્યો તો હારો દિવસ ને હારો સમય આવે તો આપણે તઈને ભેગા થયા છીએ તો આ જીવનનું સમાધાન કરી દઈએ.
હા,
હા
હું કેવું થાય છે, આપણા ગામમાં ના ચાલે યાર આવું.
તો હેડો ના હોય તો સમાધાન તો કરવું જ પડે કે
હેડો શોભા બહુ વાર નહીં કરવી એમાં.
કેમ કે કશો વાંધો નહીં, આપડે વાત તો નહીં કે સમાધાન તો કરાવવાનું, પણ કહેવાનો મતલબ શું છે, આપણા ગામની વાત બીજા ગામમાં ના જવી જોવે.
હેડો હાવ ના જવી જોઈએ.
ના જવી જોઈએ, આમ
હા
ના કઈ આના ઈ આના હંગાતી
જરાય વાત ના જવી જોઈએ. પછી આપણો આપણને કહી જાય ખોટા કે પેલા ત્રણ પેલા ગોમમાં ત્રણ જણા આગેવાન તાને એના શું કરતા છે, કોઈને સમજાવવા કે નહીં સમજાવતા?
હા, ખોટું નોમ બદનામ થાય આપણું.
ઈ આના પાછળ ને પાછળ આપણી આબરૂ જાય.
હા,
અને આજ સુધી એ ભાઈ કોઈ ભેગા આપડે ભેગા જ રાખ્યા છે, જુદા નહીં પડવા દીધા.
આપણે તો જુદા પડવા દીધા.
ના
ના ના, આપણા ગામમાં ચાલતું જ નહીં ને.
હા, ચાલતું જ નહીં. પણ પેલા તો બે જણા કોઈ ના હોય તો ભેગા કરીએ હેડો.
હેજો હેજો શોભા હેજો ના કા એ કે લડતા હતા તેમ પાછળ આપણે જતા જતા એકાદો મરી જાય પાછા.
કશો વાંધો નહીં હારો. ના ના, એવું તો ના હોય. હારું હારું બોલો કે યાર, ભલા મોણે તમે તો આવા શબ્દો કાઢો યાર.
પણ લડતા તા લડતા હોય ને કારમાં ને કારમાં એકબીજાને દહીં પાડે તો
ના ના, એટલું બધું તો ના લડે કોઈ.
સોમભા થાય, હું જોઈને આવ્યો તારે
તાને.
એવું
હા લ્યો
તાને.
ના હેરો તાન હેડજો, રોમ નું નામ લઈને હેડો આપડે.
તાને હેડો. હા ફટાફટ.
હા હેડો.
કેવું છે રંજુબા, આમ
હા
કેવું કે આપણે સમાધાનમાં દરેક સમાધાનમાં જઈએ છે, બરોબર? પણ કોઈ બી ઊંચા અવાજે બોલે ને તો આપણે ખોટું ના લગાડવાનું.
ના, હું તો નહીં લગાડતો.
કોઈ આપણે આબરૂ કાઢે એમ ભાઈ ભેગા થાય છે, આપણે એટલા જ રાજી રહેવાનું.
સાચી વાત.
બસ,
બસ
તાને શું કેવું,
હા
સાચી વાત છે.
બોલવામાં તો બધું થાય યાર.
વાત સાચી છે. બધું થાય, હેડ્યું જાય.
હા હા બે હા જેઠાલાલ વાહ
હા બે આ જેઠાલાલ.
હા, રોમ રોમ રોમ
વાહ વાહ.
રામ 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 રામ, સાલ મુબારક.
રોમ, નવા વર્ષના સાલ મુબારક.
સાલ મુબારક.
હા રોમ રોમ. હમણાં આવ્યો તો પણ એ આપણે ગલે મળવાનું ના થયું, પેલો ગોડો
હા,
એ તો યાર એ જ ના.
લાલો યાર બોલવા માંડે.
બેહો બેહો.
આવો, જય માતાજી, જય માતાજી.
હા જય માતાજી, સાલ મુબારક.
સાલ
હા
હું શાંતિ?
મુબારક, સાલ મુબારક. સારું સારું.
વાહ વાહ વાહ.
તમે એટલા દી આગું નહીં અવાય. રોમ રોમ આ કરવા તમ શેઠા બેહી રહ્યા છો.
બે રંજુબા બે.
લાગે છે જેઠાલાલ ને ટોટ.
રોમ રોમા શોભા રંજુબા રોમ રોમ
રોમ રોમ રોમ રોમ.
હા હા ગોડા ભાવ હા.
હા હા હમણાં
રોમ રોમ.
જોઈ રહ્યા પાછા બેઠા બેઠા જોઈ રહ્યા ના
રોમ રોમ.
હા હું તો ઇમામ જે કે જેઠાલાલ ને ટોટે બાગીને મેકી દીધો.
ના. અરે યાર એવું કોઈ પેલું એ ના હોય.
એવું એ હું તો અત્યારે ભાગી
બેહો બેહો
બેહો બેહો બેહો.
એ પછી આમ અમને ડામડાટી હાલતા હતા તો વળી
બેજો.
સાચી વાત.
ગોડાબા બેહો કે હોય ખાટલામાં?
ઈ તો નહીં બે હું મારે
અલ્યા તમ નહીં બેહવું યાર, એવું તો હું તમારે પેલું એ થઈ ગયું છે.
ચમ
હું તો ઈ કઈ ઘેરે નહીં જતો, ઈમાં તો આવે મારા ઇલાકા હું પોરે છું. હું
લ્યો જોવો કરી કે વાત, આ ભાઈ ભાઈ માં આટલું વેલ લઈને ફરે છે.
એટલા વાડમાં શેનું શું પડ્યું છે?
ખેડું તો પાડી છે, ખબર છે તમને?
હા શું પડ્યું છે મને ખબર નહીં.
શું કર અમાર જૂની દુશ્મની થઈ ગઈ છે.
અલ્યા ભાઈ ભાઈ માં દુશ્મની હોય મૂર્ખા, આવી હું વાતો કરો છો? આમ બાર મહિનાના તહેવારમાં તો સારું બોલો.
દુશ્મની હોય ને તો પછી બંદૂકો લઈ આવો અને પછી હમ હમ ઇલા રો ઢુ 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 ઢુ.
ઉડાઈ મેળો એટલે જફાત
હા
આ આ આ તમારા ભાઈ છે દુશ્મન છે?
જાય.
દુશ્મન છે, દુશ્મન છે.
અલ્યા આ દુશ્મન છે, ભાઈ છે ભાઈ, માં જાણે ભાઈ છે બે.
ઓવા જો ભાઈ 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 ના એ
હા આ શેવો સરસ મજાનો ભય આલ્યો છે તને.
અલ્યા નેના મોઢા આટલી બધી મોટી વાતો ના કરો તમે. અને બેહો જપી દો, એના કરતા આ ભાઈ ભાઈ ભેગા થઈ જાઓ, બહુ મજા છે તારે.
ના યાર જોંબા આજે ના મેરાવે ને કાલે ના મેરાવે,
અલ્યા પણ એવું હું વેર બંધ થઈ ગયું તમારે તે મેન ના આવે.
બંધ થઈ ગયું છે યાર. જોંબા બરાબરનું વેન બંધ થઈ ગયું છે.
પણ આ ગોડાબા એવું ના ચાલે, અવશે ને કવશે ભેગા થવું
રંજુબા
હા પેલા હાફ વાળી દેડકા વાળી વાત છે કે દેડકો કે હું હાફ ને કરી જાઉં
પડશે કોક સમયે.
હા હા એવી વાત
અને હાફ કે હું દેડકા ને કરી જાઉં.
હા એવી વાત થઈ નું ભી
કરી યાર.
હા સાચી વાત છે, ના ચાલે.
આ ભાઈ ભાઈ માં આવું ચાલે યાર? હા તમને ખબર તો છે કે આપણા ગામમાં આવું નહીં ચાલતું.
ના ચાલે.
હા મેઠાના ભાવે વેચાઈ જો, મેઠાના ભાવે, અને ભય જ બૈરો ધરશે, કોઈ પરભારો નહીં ધરે.
જમ આ
હા
કોઈ ના આવે લે, કોઈ ના આવે ઘેર તમારા, કોઈ ના આવે.
તાને
આવે છે બધોય આવે છે.
તમારી વાત કેટલા પડી છે કે જો
હા
હા
ખુલ્લા દિલથી આ સમાધાન કરવા બેઠા છીએ તો સમાધાન કરવાનું જ છે.
વાત કેટલા છે ખબર તમને?
હા
પેલું હેતર રહ્યું ને હેતર,
આ હોવે તમારે બે ભાઈઓનું રહ્યું.
ઓવા હે ડોયરી ના જોશી ને.
અલ્યા જેઠાલાલ સાચી વાત છે.
એ ખમામાં ખોટ નહીં, ડબ્બામાં લોટ નહીં. આ ઓના લોકો ચડાવે છે ને, એ ચડી ચડીને બેસી ગયો છે અને મારા હોમો બોલતોય નહીં, ચાલતો નહીં.
અલ્યા આટલી વાત મેં એક આટલી વાત છે, આટલી જેની ચકરી વાત છે ને તમે આટલું મોટું જગન મોડીને બેહ્યા છો તો મેર આવે યાર. આ હેઠો હેર્યો તો તમારે માપીને લઈ લેવો તો ભાઈને જ હેર્યો છે, કોઈ પરભારાય તો નહીં હેર્યો કે?
હા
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 ભાઈ ને હેડો પણ મારા આટલો કટકો જામીન જાતી રહી.
અરે ના જાય.
તમારે ભેગું થવું, તમારે ભેગું થવાનું છે કે નહીં થવાનું કયો તો?
ના મેર આવ યાર ચોંભા, આજે ના મેર આવ, કાલે ના મેર આવ.
ગોડાબા પછી બધાથી ટરીને રહો હો. હારું છે, જે સમાધાન થઈ જાય તો હારું છે.
ઓ પાછા
એટલે જે રીતના તારીમ રહેશે.
રંજુભા, આમાં અરે મોનતા નહીં તો આપણે એક કામ કરો, આ બે ભાઈઓના કર વ્યવહાર બધા ગામમાં બંધ કરાવી નાખો.
યા. હા બંધ તકે નાટક.
બંધ જ કરો. ઓને મેઠાના ભાવે જ વેચાવા પડશે તો જ ઓને ઓછો ઉઘડશે, એમને નહીં પેલી એ થાય.
સાચી વાત છે. કોઈ આવે નહીં, કોઈ જાય નહીં.
ના ના બરોબર છે. એ એ બરમોને આપણે વ્યવહાર એ રીતના જ કરો ગામમાં.
હા મજા ને.
સમાધાન હું ના યાર ભલા મોને તાના ભાઈ છે, કોઈ દુશ્મન નહીં.
ના યાર ચોંભા, ના યાર, સમાધાન કરો યાર, સમાધાન કરો.
ભાઈ ભાઈ ભેગા થો તો મજા આવે કોક મોને.
તું છે ને, તું તું છે ને થોડી થોડી શીખણું કરાવે છે ને, એટલા મેં શીખણું કરીએ.
હા
ના ના રંજુભા, કોક આવે એવું કરો.
એ ખમામાં ખોટ નહીં, ડબ્બામાં લોટ નહીં. એને તમે જુદો પાડો, બધું ગમે તે કરો, પણ મારો વોક નહીં, ગુનો નહીં. મારા ઘેર જમ યાર વ્યવહાર તમે બંધ કરો યાર.
જેઠાલાલ આવો વ્યવહાર તો પણ ઝઘડો તો તમારે બેનો કમોન.
હોવા તાણે
હા તમારે બે ભાઈઓનો ઝઘડો કે એક કામ કરો, આમાં ગોડાલાલ મોની ગયા છે, તમે મોની જો અને ભાઈ ભાઈ ભેગા થઈ જો, ઉભા થો.
ઝઘડો તો બે જણો નો કે.
તે હું તો તૈયાર જ છું.
હા તો ગલે મળી જો અને રંગે ચંગે તહેવાર કરો.
હારું ચાલો ઉભા થો અને પાર મેલો અને ગલે લગાવો.
તે મેં એને કયો
હા ગોડાલાલ
એ રામ રામ
હા ઓ હેત રાખો, ભાઈ ભાઈ માં હેત રાખો.
હા
તાના ભલા માણસ આવી દુશ્મની રખાતી હે? હા
રામ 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 રામ
બસ બસ અમે બે હો. અને
રામ રામ.
હા અને માફી માંગો મોટા ભાઈ છે
હા,
માગી માગી.
તમારી.
માફી માંગુ છું હું, મારી ભૂલ થઈ ગઈ.
હા
હા
થાય થાય, માણસ માત્ર ભૂલનું પાત્ર,
અને આ રીતના
હા, અને જે શેરો ને એ આખો શેરી નાખજો.
માણસ થી ભૂલ ના થાય.
લ્યો આ મસા કે બધું ભેગું વાવન ભેગું ખોન ભેગી કમોની
લે ભાઈ,
હા
રાખો. આ રીતના એક એક દોતનું ચોર્યું ખાવાનું હોય ભાઈ ભાઈ માં તો આવી દુશ્મની લઈને ના ફરે ભલા માણસ.
તાને હું
અલ્યા પણ હું એમ કહું
સાચી વાત છે યાર ચોંભા.
તાને
સોમભા, તમે બે જણા ભાગલા પાડી નાખ્યા હોય તો એનાય કરી નાખો અને હરખા ભાઈઓ લઈ લો બા જમીન.
અરે ભાગ તો
અત્યારે કોઈ નહીં કરાવું
ના
એના બાપ દાદા એ ભાગ
નહીં, કોઈ ભાગ નહીં પાડવા.
ના, આ તો ઝઘડો ના થાય.
કમ્પ્લીટ પાડી આલ્યો છે, પણ આ તો શું છે, હોમન ઘઉં વચ્ચે આજ જો ભરાય ને એટલે દુશ્મની થાય ભાઈ ભાઈ માં. સમજ્યા વાત?
થાય પણ પેલું અલગ જ કઈ નાખે, ઝઘડો ટંટો રજ નહીં.
એ સોમભાઈ આખી કહીની સોમભાઈ આખી બધી કહાની એને ખબર પડી જી.
આ કેટલું સારું લાગ્યું. હા
હા એ તો
મારો ભય એવો નહીં, પણ લોકોની ચરમણીમાં મારા ભાઈને કર્યું છે આ બધું.
હા મેન આજ્યો કાઢી નાખવો પડે.
હા તો ચરમની જ તૈયારી.
લ્યો અશોકભા, સમાધાન થઈ ગયો, મને કરવાનું કરો આપડે.
સમાધાન થઈ ગયું અને આ રીતના ભાઈ ભાઈ ભેગા રહો ને તો બધાને સારું લાગે ને ગોમની વાત આપડે પોચ ગોમમાં બીજા ગોમમાં થાય કે
હા,
હા
આ ગોમમાં આ રીતના રાગ હમશે.
સાચી વાત છે.
હા તો લે હવે રંગે ચંગે તહેવાર કરો
હોમ છે ને.
હા
અને બધા થઈ જી આપડે ગોમમાં બધા રોમ રોમા કરવા.
હા, તો લે હાલો
હા.
આવો હેડો.
જઈએ.
હેડો તાને હેડો.
હા હેડો.
હા, મારું હિંમતનગર, હા.